જય માતાજી. મેં ચેનલમાં ઘણા બધા ઘણી જ્ઞાતિના હાલરડા ગાયા છે. એમાંથી એક દશનામી સમાજ, અતીત સમાજ, એનું હાલરડું કેવું હોય એ તમને સંભળાવું એકાદ કડી. શું કહે છે? તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારા દેવના દીધેલ છો. મહાદેવ પાસે જાવ ઉતાવળી જઈ ચડાવું ફૂલ, મહાદેવજી પરસન થયા ત્યારે આવ્યા તમે અણમૂલ, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. આ દશનામી સમાજનું. પણ અમારે ચારણનું હાલરડું કેવું પડે ને, બધી જ્ઞાતિના કીધા તો અમારી જ્ઞાતિનું પણ કેવું પડે. ચારણનું હાલરડું કેવું હોય કહું, બહુ પોસું નહીં, બહુ કઠણ નહીં, પણ હાલરડાની માલપા ભગવતીને પ્રાર્થના કરે, ચારણ માને યાદ કરે. કેવું હાલરડું હોય ચાનર ચારણનું? કે જીરો તાને રાખતી સાના રે, રોતાને રાખતી સાના રે, હાલરડા હેતના ગાતી બહુહર ખાતી બાળને ભાળી રે, સોનલમાં દેવ દયાલી ભજો તુન ભેળિયા વાલી, સોનલમાં દેવ દયાલી ભજો તુન ભેળિયા વાલી. આ ચારણોનું હાલરડું. અતીતનું હાલરડું કીધું, ચારણનું હાલરડું કીધું, તો હારે હારે એકાદ આયરનું હાલરડું પણ કરી દઉં. આહિરનું હાલરડું કેવું હોય કે સોનાના મોર ઝૂલે સોનાના મોર, આનંદના પારણીએ ઝૂલે રૂપાના મોર. એ કૃષ્ણને યાદ કરી અને હાલરડીની હાલરડાની માલપા હાલરડાની હારો હાર કૃષ્ણના ગુણગાન હાલરડામાંથી સંભળાવે.
પણ જો કોઈ કાઠી જ્ઞાતિનું ખોરડું હોય, દરબારોમાં જે કાઠી જ્ઞાતિ આવે છે એનું હાલરડું હોય તો હાલરડું હાવ ફરી જાય. સાત આઠ વર્ષની કાઠીની દીકરી હોય, દોઢક વર્ષનો ભૈલો હોય, અને સાત આઠ વર્ષની કાઠીની દીકરી દોઢ વર્ષના ભૈલાને હિંચકાવતી હિંચકાવતી એ વિધાતાને પ્રાર્થના કરતી કે હે વિધાતા, મારો ભૈલો ભૈલો ઘોડિયાની માલપમાં ઘડીક હુઈ જાય એટલે એના સપનાની માલપમાં ઘડીક લાડડીને લઈ આય. પણ કેવી લાડડી? કે લાડડી લાવે રે હો, લાડડી લાવે રે વીરાને, પડખેથી પડકાર દેનારી લાડડી લાવે રે, નીંદરડી હોણ લાવે રે, નીંદરડી હોણ લાવે રે. જે વખતે ગામની માથે દુશ્મનો સડી આવે એ વખતે મારા ભાઈને ઓરડામાં પૂરીને હાકળ દઈને આડી હાંડસી ભરાવી દે એવી નહીં, પણ હાથની માલપા શમશેર આપી અને કંઈક કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, પછી તારા હંઘાથી ત્રણ જણા હૈયું કટારીને હાથ, મરજો કા મારજો પણ પીઠ ન દેજો લગાર, નહીતર સૈયરું મેણા મારશે આ કાયર ઘરની નાર. આ કાઠી જ્ઞાતિનું હાલરડું છે.